અને Kedarnath ના ટ્રેકનું યાર આ ડ્રીમ હતું.
ये पूरे बादलों के बीच जैसे स्वर्ग में आ गए ऐसा लग रहा है। इधर दिल गार्डन गार्डन हो रहा है।
એ તો ઇસકા ડાયલોગ હે ભૈયા, બોલ દિયો એક બાર.
इधर तो मजा आ रही हो, दिल गार्डन गार्डन कर रही हो।
ફેમિલી અહીંના રસ્તા છે ને, અમે જ્યાં સુધી આવ્યા ને ત્યાં સુધી આવો રસ્તો છે. આગળ કેવો હોય તો નથી ખબર, પણ બાકી અમારી પાછળ વાહ હાવ થાકી જશે. અને જેમ થાય હવે ટ્રેક થાય કે
બધાને મોઢા જો આ ભાઈ નું
અત્યારે બેઝ કેમ્પ આવી ગયું છે. આમે ચડશે તો મંદિર દેખાશે.
મને તરે કેમ એટલી બધી લાગે?
ત્રે લાગે તમને પાણી પીવું નકર ડિહાઇડ્રેશન થઈ જાય.
અલા તું પી પાણી ભલે તમ તાર તરે લાગે, આપણે પાણી ઉતરે એટલે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો તમે કાલનો બ્લોગ જોયો હશે કે અમે આવેલા હતા ગૌરીકુંડે. તો અહીંથી આપણે Kedarnath ની યાત્રાનું tracking ચાલુ થવાની છે. અત્યારે બધા ઠેલાને એવું પહેરી લીધું છે અને અત્યારે વાગવા આવ્યા છે બે. હવે નક્કી કરશું કે લોકરને એવું મળે તો આ ઠેલાને એવું અડધો સામાન અહીંયા મૂકતા જાઉં, બાકી tracking અહીંથી ચાલુ થાય છે આમ ઉપર ઉપર. ત્યાંથી પછી જવાનું છે ને યાર મારું ડ્રીમ હતું Kedarnath જવાનું. તો અત્યારે જોઈ છે કે હાલી શકીએ કે બધા, કેમ કે અત્યારે અમે ઘણું બધું ટ્રાવેલ કરીને આવ્યા છીએ, તો ત્યાં લોકરને એવું મળશે, નકર બાકી જોઈએ હવે ટીમની ઈચ્છા કે અત્યારે tracking ચાલુ કરવું છે તો અત્યારે tracking ચાલુ કરશું તો પાછું કંઈક રસ્તામાં રોકાવું પડશે.
ઈ કે આમાં વજન ઓછો છે એમ કે. હા લે જો તો
અહીંથી હવે જાય છે ઉપર, અહીંનો નજારાની તો વાત જ નહીં કરવાની, નેક્સ્ટ લેવલ. અમારે હવે tracking જરૂર ચાલુ થાય છે, ઉપર જાય છે. અહીંયા પોલીસવાળાને પૂછ્યું છે કે લોકર છે તો લોકરમાં થોડો ઘણો સામાન મૂકતા જાવ, જેટલો જરૂર પડશે tracking માં, અમારે અહીંયા રોકાવામાં ગરમ કપડાને એવું છે તો એ બધું લેતા જાવ.
આપણને તો એક માસી હેપી પુણ્ય કરતા જાય.
માસી દેતા જશે ને આવડા લોકો છે ને અહીંયા અમે લેવા ઉભા રહેશે લાઠી. કેટલા કેટલા? ત્રીસ ત્રીસ. તો ફેમિલી અમે જ્યારે પહેલી વાર ટેક્સીમાં આવતા ને ત્યારે અહીંયા દસ રૂપિયા ભાવ હતો, અત્યારે અહીંયા ત્રીસ રૂપિયા થઈ ગયો. ત્યાં પહોંચીને તો પચાસી થાય ને સાઠે થાય એ રીતનું હોય, કેમ કે ભાવ જેમ Kedarnath પૂવો એમ ભાવ વધતો જાય, કેમ કે અહીં જે બધી વસ્તુ લઈ જવાનું ને એનો થોડો ઘણો ભાવ વધતો જાય, ડબલ ભાવ થઈ જાય. મતલબ ત્યાં પૂગો ને ત્યાં ગમે એ વસ્તુનો. બધાએ લઈ લીધી છે લાઠી. ફેમિલી તમે ટોટલ છ જણા આવેલા હતા ને છ બેગ હતા. તો અમે અહીંયા છે ને લોકરમાં મૂકી છે. એમાં પર પર્સનનું ભાડું છે ને સો રૂપિયા છે. બે દિવસે આવો કે ત્રણ દિવસે સો રૂપિયા ભાડું છે, એટલે અમે છે ને બે બેગ જ લઈ જાય છે. ફેમિલી તો અત્યારે વાગ્યા છે બે ને પચાસ મિનિટ થઈ છે ને અત્યારથી અમે ટ્રેક ચાલુ કરી છે. બાકી બધો સામાન છે ને એ લોકરમાં મૂકી દીધો અને જેટલો જરૂરી વસ્તુ હતી એ હારે લીધી છે, જેમ કે ગરમ કપડાં ને એવું છે. બાકી નાસ્તો ને એવું હારે લીધું, કેમ કે ત્યાં છે ને ભાવ વધતો જાય જેમ બને એમ. ને ઓલા લોકો આગળ ગયા છે તો જઈ અને Kedarnath ના ટ્રેકનું યાર આ ડ્રીમ હતું. બાકી પુગાય નહીં તો અડધે આજ સાંજના રોકાઈ જાઉં ને પુગાય એટલું હાલ. ફેમિલી ટોટલ ટ્રેક ત્રેવીસ કિલોમીટરનો છે ને અહીંયા છે ને જેમથી હલાય નહીં તો ઘોડા ખચ્ચર છે ને અહીંયા છે ને સરકાર તરફથી સ્પેશિયલ મળે છે, મતલબમાં ઓછા ભાવમાં મળી જાય. અહીંયા તમે આ ત્યાંથી લો અને અહીંથી ઓલું કરો તો ઘણો બધો ફેર પડે.
ફેમિલી અત્યારે એવું લાગે છે કે આમ આપણે એસી વાળી રૂમમાં બેઠા હોય ને એવું મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે ને બાકી નજારો ને યાર આમાં કેવો વરસાદ થાય ને કઈ નક્કી નથી, એટલે અમે રેનકોટ ને બધું છે ને સુરતથી હારે લઈને આવ્યા હતા, કેમ કે અહીંયા જેમ બને એમ ભાવ વધતો જાય. જાજી ભાઈ અમે બધું સામાન પહેલેથી તૈયાર કરીને જ લાવ્યા. તો ભાઈ અમારે અત્યારે ને મેહુલને વધારે ભૂખ લાગી ગઈ છે, બહુ ખુશ થઈ ગયો ને એટલે એને થોડીક વધારે ભૂખ લાગી છે, એટલે મેગી બને છે.
કાઢી કાઢીને હવે કઈક ખાવું તો જશે ને.
એમાંય મારી ફેવરેટ પાછી
તારી ફેવરેટ?
ડ્રીમ હતું, ડ્રીમ
ડ્રીમ પૂરું થયું.
મારી ફેવરેટ
ડ્રીમ ડ્રીમ
પહાડમાં જઈને મેગી ખાવી છે, આજ સપનું પૂરું થાય.
પહાડની મેગી ખાવાની ભાઈ એ એક ડ્રીમ હતું ને Kedarnath આવવાનું હતું એ એક ડ્રીમ હતું. બાકી આ નાસ્તો અમે લાવેલા હતા ઘરેથી, હજી ઘણો બધો નાસ્તો પીડ્યો છે. મેગી બને છે ને ત્યાં સુધીમાં એટલો નાસ્તો છે ને કરી લઈએ. અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. હું તમને કહેતો હતો કે મોસમ કેવા બદલે એનું કઈ નક્કી નહીં. અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે, થઈ ગયો ને વરસાદ ચાલુ. ને અમારે અહીંયા મેગી આવી ગઈ છે, મેગી ખાઈ લઈએ. મેગી તો મસ્ત છે, પણ અહીં મેગીનો ભાવ છે અત્યારે પચાસ રૂપિયા. આમ જઈને કેટલા થાય નથી ખબર, પણ અહીંયા ખાઈ લઈએ. મેગી મસ્ત છે પહાડ. ફેમિલી તો મેગી ખાધી ને ત્યાં વરસાદે રહી ગયો છે. આમાં કંઈ નક્કી ન હોય કેવા વરસાદ આવે ને એમ. અત્યારે અમે બે બેગ લીધેલા હતા ને તો મેં છે ને એક બેગ લઈ લીધું છે, કેમ કે છે ને પછી અંદર ઘડીક ઘડીક બદલાવતા રહેવું, જે થાકી જાય એટલે મેં પહેલાં બેગ લઈ લીધું છે, પછી થાક લાગશે એ પાછા બીજા બેગ લઈ લેવું. ને બાકી બધા હેલા જાય છે. હજી અમે થોડોક જ ટ્રેક કર્યો ને અત્યારે હમણાં પછી મોડું થઈ જાય તો ટ્રેક કરી રાખી, પછી મહાદેવના દર્શન કરવાના છે આજ. ફેમિલી હમણાં કહેતા ને ઘડીક વરસાદ રહીને ઘડીક ચાલુ થાય, તો અત્યારે વરસાદ પાવ ચાલુ થઈ ગયો ને થોડોક વધારે થઈ ગયું. ઘડીક વાર અમે જોયું કે રહી, પણ અત્યારે નથી રહેતો. તો આ રેનકોટ લાવેલા હતા, તો આ રેનકોટ છે ને પહેરી છે રેનકોટ. ફેમિલી રેનકોટ પહેરીને અમે છે ને દસ પંદર મિનિટ હાલ્યા હતા, પછી ઘડીક વાર બે મિનિટ બે ત્રણ મિનિટનો પોરો લીધો છે ને બાકી અહીંનો નજારો જોવો આમ ગજબ. આમાં જવાનું છે હે.
એક નંબર, એક નંબર ભાઈ.
એક નંબર
આપણે તો આવું સપનું જોતા કે આપણે આવું સપનું જોતા કે યાર ક્યારેક જાવ આવો
ભોળાનાથ દેખાય ગયા
આ સાકાર થઈ ગયું.
બરફમાં, પણ હે
આપણું બે વાર ડ્રીમ પૂરું થયું છે હો, બીજી વાર
આ ભાઈ બીજી વાર આવ્યો.
પહેલી વાર
બીજી વાર
હા ભાઈ બીજી વાર, બીજી આ બીજી બાકી બધા લોકો છે ને અમે પહેલી વાર આવીએ છીએ, પણ આ પહેલી વાર આવો નજારો જોયો ને એટલે આમ શું કેવું કે દિલ ખુશ થઈ ગયું એમ.
દિલ ખુશ કર દીતા.
મારું દિલ આમ નામ ખુશ થઈ ગયું છે અત્યારે પૂરેપૂરો.
થાકી ગયા છે ભાઈ, હવે પાછો ટ્રેક ચાલુ કરી દઈએ યાર. એવી તો ઘડીક વાર પાછો આરામ લઈ લીધો હતો, કેમ કે છે ને હજી દસ ટકા ટ્રેક છે, પણ અમારા મિત્ર છે ને જરીક પાછળ રહી ગયા છે. અમે બને અમે અહીંયા નજારો રહે ઊભા રહી ગયા ને યાર. અહીંયા જો આવે છે બે ને બાકી નજારાની વાત કરો તો આ નજારો જોઈને એટલે પાછું ત્યાં જવાનું મન થઈ જાય, એટલે શું કહેવાય કે આમ હાલે રાખી ફટાફટ એમ. ગરમી થઈ ગઈ ભૈયા?
હા, આવા બરફમાં ગરમી થઈ ગઈ આમ જો.
આને જો રેનકોટ પહેરેલો હતો ને ગરમીનો પલ્લી ગયો ભાઈ અમારે. વાળા એટલે અત્યારે છે ને રેનકોટ કાઢી નાખ્યા છે, કેમ કે ગરમી થતી. રેનકોટ પહેરેલો હતો ને માથે જેકેટ પહેરેલું, જેકેટ પહેર્યા બાંધી હરી જતા હતા, રેનકોટ પાછો સરખો રહેતો નતો. અત્યારે રેનકોટ કાઢીને તો પાછા સાટા આવવાનું શરૂ થઈ ગયું છે. હવે કાઢી નાખી, વધારે વચ્ચે વરસાદ તો પાછા પહેરી લેવું. બાકી બધા જો કાઢે છે. આ ભાઈ કન્ફ્યુઝ છે હવે કાઢો શું કર્યું એમ.
હા, પલ્લી જા.
એ પેલી વરસાદ પણ એ તો રહેવાનું, ઘડીક ચાલુ રહે ને ઘડીક બંધ થાય એવું છે.
થઈ ગયો ચાલુ.
કાઢો એ કાઢ નાખો. હવે પાછા હળવું હાલ્યા જઈને tracking કરીએ પાછું ચાલુ. યાર મને હજી છે ને વિશ્વાસ નથી થતો કે હું અહીંયા આવ્યો એમ, હજી મને વિશ્વાસ નથી થતો. આ કામ કોણ મને યાર,
મને વિશ્વાસ નથી કે હું બીજી વાર કમ્પ્લીટ કરું છું.
આમ કોણ યાર ડ્રીમ હતું એક મારું ને હજી કમ્પ્લીટ કરવાનું છે. જય બજરંગ બલી. તો એટલે સુધી ભેગા છે, હળવું હાલ્યા જાય છે. ચાલો ચાલો,
હાલું જવાનું, હળવું હળવું હાલું જવાનું.
જો અહીંયા છે ને આ રીતની તકલીફ છે, સાઈડમાં કહેવું પડે, નકર આમ હાલવાની તો વધારે મજા આવે. અમે છે ને હારે બે બોટલ લઈ લીધા હતા એટલે વેસાતું પાણી ઓછું લેવું પડે, જ્યાં પાણી મળતું હોય ત્યાં એમને એમ ભરી લઈએ. તો અત્યારે જો મેહુલભાઈની છે ને પાણી ભરે છે અહીં, જો અમે પાણી ભરે છે. મસ્ત ઠંડુ પાણી છે કે
અરે આવું ઘરે ન હોય આપણા ફ્રીજમાં, હિમાલયનું પાણી છે.
ફૂલ ઠંડુ, હિમાલયનું સીધું.
જુઓ, આ તો મજા લેવાની છે.
ચા દેખ મજા આવી ગઈ ચકલી.
ચકલી ચકલી જો ચકલી ચીચી
ફેમિલી અત્યારે છે ને હવે વેધર ચેન્જ થઈ ગયું છે, કોહરાઈ કોહરા, સારો તરફ દેખો કોહરાઈ કોહરા હે ભૈયા, ફૂલ કોહરાઈ કોહરા કોહરાઈ કોહરા હે ભાઈ.
ફૂલ કોહરા કોહરા કોહરાઈ.
હવે જેમ વધારે અધર જઈશું ને ડુંગરા પર ચડતા જઈશું એટલે થોડોક શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય, એટલે મસ્ત શાંતિથી પેલા શ્વાસ લઈ લેવાનો એટલે મજા આવે. અત્યારે અમે ચોકલેટ ખાતા જઈએ છીએ એટલે મજા આવે. હું
ये पूरे बादलों के बीच जैसे स्वर्ग में आ गए ऐसा लग रहा है। इधर दिल गार्डन गार्डन हो रहा है।
हाँ ये तो इसका डायलॉग है भैया, बोल दियो एक बार।
इधर तो मजा आ रही हो, दिल गार्डन गार्डन कर रही हो।
વાહ વાહ ભાઈ વાહ, હાલો ભાઈ વટવા ગયો. આમ એ વાદલામાં એ હોય ને એવું લાગે મસ્ત. ફેમિલી હવે છે ને થોડો થોડો થાક લાગવા માંડ્યો છે ને હવે છે ને આ ભાઈ જો કપૂરની ગોળી સૂંઘે છે. સાડા પાંચ જેવું થવા આવ્યું છે, હવે હાલ્યા જાય છે. જેટલો રસ્તો કવર થાય એટલો રસ્તો અમારે કવર કરવાનો છે. ભાઈ છે ને આમાં કપૂર સોંપી દીધું છે એટલે હું શ્વાસ લેવામાં બહુ મજા. ફેમિલી અહીંના રસ્તા છે ને અમે જ્યાં સુધી આવ્યા ને ત્યાં સુધી આવો રસ્તો છે, આગળ કેવો હોય તો નથી ખબર, પણ બાકી અમારી પાછળ વાહ બ્યુટી. એટલે ઘડીક વાર ઊભા રહી ગયા છે ને અમારા મેહુલભાઈને છે ને થોડીક ભૂખ લાગી ગઈ છે.
ભૂખ લાગી છે, સવારથી એક જ વખત ખાધું છે.
સાચી વાત છે, કેમ કે અમે કાલુના ભાઈ નીકળ્યા હતા બપોરે પીગન, બપોરથી ડાયરેક્ટ tracking ચાલુ કરી દીધી.
સારું એવું ખેંચી લીધું.
કાંઈ કેવું નથી અહીંયા ભાઈ, બેસીને બેસી જાવ ફક્ત.
થાક લાગે ભાઈ.
અત્યારે વાગી જશે છ ને અમારે મેહુલભાઈને ભૂખ લાગી ને અમે આવી જશે પરોઠા ખાવામાં. તો પરોઠા ને એવું ને થોડોક નાસ્તો ને એવો ને જો વાહ ભાઈ વાહ, ભૂખ લાગી જાય, બધા નાસ્તો કરી લઈએ થોડો થોડો, પછી પાછો tracking ચાલુ કરી.
ખાઈ જ લેવાનું.
ફાઇનલી આજ છે ને જેટલું હલાય એટલું પૂગી તો જવું જ છે.
वही कोई काम से आया था वहाँ हम एक हाँ, वो कभी आओ कच्छ में, बस में कच्छ में घूमने, वहाँ पे एक नंबर है।
આ ભાઈ એની દુકાન અમે નાસ્તો લીધો તો અમે જે નાસ્તો લાવેલા હતા ને આમાંથી એ ભાઈને નાસ્તો આપ્યો હતો કે મસ્ત છે. એ ભાઈની દુકાન એટલે અમે પરોઠા ખાઈ છે. નાસ્તો કરી લીધો ફેમિલી ને અત્યારે છે ને બહુ છે ને ઠંડી વધી ગઈ છે અને આજે બહુ માઇનસમાં વયું જાય ટેમ્પરેચર, એટલે અમે હવે જેકેટ ને એવું પહેરી લીધું છે કેમ કે ઠંડી હવે વધી ગઈ છે. ને આ ભાઈ અમે બધા જો જેકેટ પહેરે છે હવે.
સડે જાય.
રેડી ભૈયા સબ
સબ રેડી, સબ રેડી.
सब रेडी, सब कुशल मंगल।
સબ રેડી? દેખો ઇધર સંભાલ કે ચલના વરના ભીગ જાઓગે. અત્યારે છે ને મોસમ થોડો ખુલી ગયો છે, ઘડીક વાર વાદળા આવી જાય ને ઘડીક વાર થાય મોસમ બદલતો રહે, ઘડીક ઘડીક વારમાં મોસમ બદલી જાય છે. અત્યારે અત્યારે અમે આવી જશે બ્રિજ ઉપર ને જે આમનો માયલું જવાનું છે, આમ આખો રસ્તો છે. હવે આવી જશે નદી કાંઠે, મસ્ત મસ્ત આ નજારો જોવો ને એટલે ઓસન. ઓલા લોકો છે ને યાર અહીં ફોટા પાડવા ઊભા રહી ગયા છે ને, મોડું થાય છે થોડુંક, પછી કાલે રિટર્નમાં પાડત, પણ હવે આવે ત્યાં સુધી ઊભા રહી પછી પાછા tracking ચાલુ કરી દે. કેટલું છે મોટભાઈ આપણે tracking પૂરું?
Tracking હજી સમજી લ્યો ને આઠ થી નવ કિલોમીટર છું હશે.
હા,
હજી તો આપણે ઘણું બધું બાકી છે, હજી તો ઘણું બધું બાકી છે.
હજી ઘણું બધું બાકી છે.
હજી આપણે ત્રીસ ટકાથી પાંત્રીસ ટકા જેટલું આપણે tracking કવર કર્યું છે. હજી તો બહુ બધું બાકી છે અને હજી ઘણા બધા નજારા જોવાના બાકી છે.
હવે અત્યારે ફેમિલી છે ને થોડીક ચડાઈ શરૂ થઈ ગઈ છે એટલે થોડાક વધારે થાકી જવું, હવે લાકડીનો ટેકો વધારે લેવો પડે. ફેમિલી તો આશીબેન એને કર્યો છે વિડીયો કોલ અડધા રસ્તામાં. જો વાહ, થોડુંક નેટવર્ક લેક હાલે છે પણ મસ્ત.
તમારે છે ને બધા.
અત્યારે કેવો હાલ્યા જાય છે પણ હજી અમને ત્યાં બરફ જોવા નથી મળ્યો, બસ એકલા વોટરફોલ ને વોટરફોલ ને વોટરફોલ યાર. પણ હજી જોવા મળશે મંદિરે પૂછશું તો કદાચ ખબર નથી પાકી, પણ ત્યાં સો ટકા જોવા મળશે કેમ કે આપણે શરૂઆતમાં ચડવાનું સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે જે બરફના પહાડ દેખાણા હતા એટલે જોવા તો મળશે જ તે બરફ. ને હું ભાઈ બરફમાં છે ને પહેલી વાર જાઉં છું. અહીંયા જો પાછો એક નાનું અમથું વોટરફોલ દેખાઈ ગયું. ફેમિલી તો હજી અમે છે ને પચાસ ટકા રસ્તો કવર નથી કર્યો, હવે જેમ થાય એમ એ નથી ખબર, પણ ગ્લેશિયરનું પાણી આવે છે તો ભાઈ ગયા છે ભરવા. ફેમિલી તો અત્યારે સાત ને વીસ થઈ છે, બાકી લોકો પાછળ હાલ્યા આવે છે ને અત્યારે હાવ થાકી જશે અને જેમ થાય હવે ટ્રેક થાય કે પૂગી હવે બધા આવે પછી હળવું હાલ્યા જાય. બાકી યાર આજ બને ત્યાં સુધી આજ એક દિવસમાં ટ્રેક કમ્પ્લીટ કરવો છે, કેમ કે એક દિવસમાં ટ્રેવલ કરીને આવ્યા હતા ને બપોરે ચડવાના ને એના કારણે સવાર દીને આવ્યો હોત ને તો કાંઈ પ્રોબ્લેમ નહોતી, પણ હવે જેમ બને એમ હાજ પડતી જાય. અહીં લાઇટ ને એવું છે એટલે વાંધો તો નહીં. બાકી બધા હાલ્યા આવે છે ને અમે બે ભાઈ ખાતા હતા આમલે, પછી હળવું હળવું પાછા કેદારનાથનો ટ્રેક કરીએ. પરીક્ષા દેવી પડે ત્યારે મહાદેવના દર્શન થાય નહીં. પણ હવે હાલ્યા આવે છે પછી હળવું હળવું પાછો ટ્રેક ચાલુ કરીએ. હજી પાંચથી છ કલાકનો ટ્રેક છે એમ કહે છે, પણ હળવું હળવું હાલ્યા જાવ. harharmahadev. ફેમિલી તો હળવું હળવું છે ને હાલ્યા જઈએ, બધા હાલ્યા આવે છે પાછા તો થોડાક આઘા છે તો હળવું હાલ્યા જઈએ, તો હળવું આંબી લઈને અહીં જો આમ ઊભું રહેવું પડે પાછું ઘડીક ઘડીક રસ્તો એવો આવે ત્યારે ઊભું રહી જવું પડે. ઓલા લોકો અહીંથી હાલ્યા આવે છે તો અમે ઊભા રહી ગયા છીએ ઘડીક વાર આ નજારાનો આનંદ લેવા.
ઉપર દેખો છે તો પેરા અમે ઓલે પરે છે પી ગયા ઈવડા. તો આપણે ઘણું બે ભાઈલા ની હળુ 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 આવું તો વિચાર્યું નતું યાર.
ભૈયા ફૂલ મોટિવેશનમાં છે અત્યારે.
ચલો યાર, મોટિવેશન, ડ્રીમ ડ્રીમ is Kedarnath ભૈયા.
કેમ્પ ગોતો
ભૈયાનું કેવું એવું છે કે એ પોરો ખાઈને તો એને થાક લાગે છે.
તો છલે રાખો ભૈયા, રૂકો મત, ચલો ચલો, હાલો હાલો ભાઈજી ભાઈ, એને
તોય થાક.
અમે તો ક્યારના ડોહા ક્યારના.
અમે કેવો ના ઊભા. હાલો હાલો,
ભગવાન તમારું ભલું કરે. હાલો
ભગવાન આપણા બધાયનું ભલું કરશે. હાલો યાર, પૂરું કરવાનું છે.
હાલો ધીમે ધીમે હાલતા રહો, હાલતા રહો.
હાલો, ઊભું નથી રહેવું હવે, હળવું હળવું પૂગવું જ છે. જય ફેમિલી. હજી અમે બે પાછા આગળ વીએ, હળવું વાલી તો જો પાછળ આવેલા આવે છે મિસ્ટર એન્ડ મિસિસ.
જય
જય બોલા દે ભૈયા,
જય
જય. ફેમિલી અત્યારે છે ને સાડા ચાર થી પાંચ કિલોમીટર જેવું છે, પણ અત્યારે એ છે ને દસ કિલોમીટરની બરોબર છે. ઓલા લોકો હાલ્યા આવે ને પાછા થોડાક આગળ વી આવ્યા, અમે હળવું હળવું હાલ્યા જઈએ તો ધીરે ધીરે આગળ વી આવી છે. પાછા પાંચ મિનિટ ઊભા રહી, પાછા હારે થઈ પાછા આવી આવી એવું છે. ને અત્યારે છે ને પાંચ કિલોમીટર છે પણ દસ કિલોમીટરની બરાબર છે. આ પગ છે ને પગ હા દુખવા માંડ્યા છે હવે, આમ પગમાં જીવ નથી રહ્યો. પણ ઓલા આવે પછી પાછા હાલવાનું ચાલુ કરીએ.
harharmahadev.
Har Har Mahadev Mahadev.
Mountain Dew चाहिए अब,
माउंटेन ड्यू चाहिए आज करना ही है कंप्लीट भैया।
कंप्लीट करना है।
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
મહાદેવ ભાઈ,
મહાદેવ. મોટભાઈ કપૂર ઊંઘી લ્યો એટલે શ્વાસ આવે મસ્ત યાર.
મહાદેવ.
ફેમિલી ઘડીક વાર અહીંયા ઉભા રહ્યા ને તો હાવ તાપમાન છે ને માઇનસમાં વયું ગયું ને હાથ બધાને છે ને સૂન પડવા માંડ્યા. તો બધું જેકેટ પહેર્યું, ટોપી પહેરી ને હારે હારે વરસાદે ચાલુ થઈ ગયો થોડો થોડો, તો રેનકોટે પહેરી લીધો ને બધા થાય છે ત્યાર. હવે જેમ થાય એમ પૂગી જશું ને આજ.
ભોગવું જ પડશે ને બધાને મોઢા જાવ. આ ભાઈ નું પેલા ભાઈ નું લ્યો.
અત્યારે બેઝ કેમ્પ આવી ગયું છે, આમે ચડશે એટલે મંદિર દેખાશે.
મને તરે કેમ એટલી બધી લાગે?
ત્રે લાગે તમને?
ના ના તું પી પાણી ભલે તમ તાર તરે લાગે, આપણે પાણીની બોટલ લઈ લો.
પાણી પીવો નકર ડિહાઇડ્રેશન થઈ જાય.
હું તરે નથી લાગતો.
અહીંથી આપણે આગળ જવું ને એટલે બેઝ કેમ્પ આવશે થોડોક આગળ જવું.
હા હા
આ જો ઓલા વ્હાઈટ કલરના ઝૂંપડા છે ને બેઝ કેમ્પ છે. બેઝ કેમ્પ વટી જવું ને એટલે પછી આ ખચ્ચર ઘોડાનું લાસ્ટ સ્ટેશન આવશે.
હા હા
ખચ્ચર ઘોડાનું લાસ્ટ સ્ટેશન વટી જાય એટલે હેલીપેડ આવી જાય ને હેલીપેડથી દોઢ કિલોમીટર આપણું મંદિર રહી જાય.
હમ વાહ, જોશ જોશ में
બી પોઝિટિવ,
અરે યાર લગા દે મુકા પહોંચેંગે આજી. તો ફેમિલી હળવું હળવું પાછા હાલવા મળી યાર, કેમ કે ફેમિલી અત્યારે છે ને થોડોક આગો રહ્યો ને વરસાદ થોડોક વધી ગયો, પછી અમારે કેમ્પ નહોતો રાખવો પણ રાખવો પડ્યો. તો હવે સવારે છે ને અહીંથી tracking સવારે ત્રણ કિલોમીટર કરશું, નાથી પાછું બે બે ત્રણ કિલોમીટરનું છે કાળ ભૈરવ દાદાનું, તો ત્યાં દર્શન કરવા જવાનું છે. બાકી યાર શું કેવું મારે તમને, બધા અહીંયા એક કેમ્પમાં બેઠા છે, બે કેમ્પ રાખ્યા છે એટલે બધા
કેમ પણ એન્જોય કેમ?
ફૂલ એન્જોય ભાઈ.
આ વાઇબ આ ભાઈને થોડીક વધારે આવી ગઈ હતી. બાકી યાર શું કહેવાય કે બહુ મજા આવી tracking માં ને હાવ થાકી ગયેલા છે, તો અત્યારે હુઈ જઈ અને વહેલા પાછા ઉઠીને આપણે કરવાના છે મહાદેવના દર્શન. અહીંયા બધા છે ને બે ટેન્ટ રાખેલા છે, તો બધા શેરિંગમાં સૂઈ જવું એટલે વધારે ઠંડી ન લાગે અને જેકેટ ને બધું ગરમ વસ્તુ તો હારે લઈને જ આવેલા છે. બસ યાર, તો વિડીયો અહીંયા સુધી જોયો ને તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, એટલે મને ખબર પડી જાય કે વિડીયો અહીંયા સુધી કોને કોને જોયો છે. બસ તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું તો બધાને જય મહાદેવ, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, મજા આવી ને. Bye bye.